અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક નહેરમાં કેમિકલ ઠાલવવાના મામલે હવે લેબ ટેસ્ટમાં પાણી સુરક્ષિત હોવાનો રિપોર્ટ આવતા જ ગામ તળાવમાં પાણી છોડવામાં આવ્યું છે.
ગત 14 ફેબ્રુઆરીએ બાકરોલ ગામ નજીક હેઝાર્ડ કેમિકલ વેસ્ટ નહેરમાં ઠાલવવામાં આવ્યું હતું. કેમિકલની તીવ્રતાના કારણે નહેરમાં માછલીઓ મૃત્યુ પામી હતી અને પાણીનો રંગ બદલાઈ ગયો હતો. આ ઘટના બાદ સિંચાઈ વિભાગે નહેરની સફાઈ કરી હતી. આ કેસમાં અત્યાર સુધીમાં 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જવાબદાર Ankleshwar ની ક્યુવી લેબ કંપનીને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે રૂપિયા 25 લાખનો દંડ ફટકાર્યો છે અને ક્લોઝર નોટિસ આપી હતી. ગઈકાલે જીઆઈડીસી તરફનો પાણી પુરવઠો શરૂ કરાયા બાદ આજે નગરપાલિકાએ લેકવ્યુ પાર્ક ખાતે ઇનફ્લો વાલ ખોલીને તળાવમાં પાણી છોડ્યું હતું. Ankleshwar નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પટેલ તેમજ પાલિકાના વોટર વર્ક્સ વિભાગના એન્જિનિયર પંકજ મોદીએ આજે નહેરનો પાણીનો પીએચ માપ્યા બાદ પાણીનો વાલ ખુલ્લો મૂક્યો હતો. આ પગલાંથી વિસ્તારના લોકોને નિયમિત પાણી પુરવઠો મળતો થઈ જશે.
તારીખ 14 ફેબ્રુઆરીના રોજ વહેલી સવારે મને ટેલિફોનિક જાણ થતાં કે બાકરોલ ખાતે ઉકાઈ જમણા કાંઠા કેનાલની અંદર કોઈ કેમિકલીઓ નાખવામાં આવેલ છે, જેના કારણે મેં તરત જ અમારા Ankleshwar નગરપાલિકાના વોટરવર્ક્સ એન્જિનિયરને જાણ કરી ને તરત જે અમારે લેક્યુ પાર્ક ઉપર ગામ તળાવ છે એનો ઇનફ્લો વાલ બંધ કરાવીને આઉટફ્લો વાલ ખોલાવી નાખેલ હતો, જે ગત તારીખ 19 ફેબ્રુઆરીના દિવસે ફરીથી ઉકાઈ જમણા કાંઠા કેનાલ દ્વારા પાણી છોડવામાં આવતા એ પાણી પુરવઠો રાત ગઈકાલે સાંજે 7, 7:30 વાગ્યા જેવો અમારા ગામ તળાવ પાસે આવેલ હતો. જે પાણી અમે આઉટફ્લો ચાલુ રાખી આખી રાત એ પાણીનો બહાર નિકાલ કર્યો છે અને આજે વહેલી સવારે એ પાણીનું સેમ્પલ લઈ Ankleshwar જીઆઈડીસી લેબોરેટરી ખાતે ચેક કરાવી, લેબોરેટરીનો રિપોર્ટ આવતા અમે હાલ અત્યારે આ વાલ અમારા વોટરવર્ક્સ એન્જિનિયર્સની સાથે રહી પીએચ ચેક કરી અને એ પાણીનો ઇન્ફ્લો Ankleshwar શહેરને ગામ તળાવની અંદર ઉમેરો શરૂ કરી દેવામાં આવ્યો છે. અને હું ખાસ Ankleshwar નગરજનોને ખાતરી આપું છું કે આ પાણી ચોખ્ખું છે અને આપણા વપરાશ માટે ઉપયોગી લેવાય એ પ્રમાણેનો એનો રિપોર્ટ આવ્યો છે. એટલે કોઈ પણ કોઈની વાતમાં આવીને ખોટા સમાચાર ભય ફેલાવશો નહીં. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.